માતા મારું ધર્મ મારી કૃપા લઈને હેડતી હોત, મારી અહીંયાથી ઊભી કરીને હોય લાયક હું મોનું. હું અહીંયા ના આવું તારે હોય આવવું પડશે. અને એવી જોરાવર માતા હોય ને પેલી બાજુ મેજર ગાડી પડી છે, ડીઆઈ ગાડી, ડીઆઈ ગાડીમાં પટેલની ભાઈ ઊંઝી છે ને એ પટેલની ભાઈ ઊભી થઈને આટલે આવે તો વિશ્વ આવે, નકર ના આવે. તો મારી જોગમાં આવે ને જાતો જાતો કાળકા હોય ને ગઢ પાવાની દેવી માતા હોય ને ઘડી બે ઘડી એ બાઈને ઊભી કરીને અહીંયાથી આ ખોટો ના કરાવું તો મારું નામ દેવું નહીં ભાઈ. હા, મારી ભગવતી અહીંયાથી ઊભી કરી ભાઈ, અને ઊભી કરીને હોય લાય ગાડીમાંથી નેસી ઉતાર, નેસી ઉતરીને તું બાવડું પકડીને લાય. મોણાનો ટેકો નથી જોતો, તારી માતાનો ટેકો જોવે છે. ઉતરવા દો ભાઈ. હા, આવા જો હેડતી, કોઈ પકડશો નહીં. તો માતા ખરી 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 દોટ લગાઈને કદાચ દોડાઈને આટલે ન લાવું તો મારું નામ માતા નહીં. પકડતા નહીં કોઈ એને, એની રીતે હડતી આવે તો મોનું દેવ ખરું તું. એમાં તેને આલવી છે ને માતાને આલવી છે. મા ભગવતી, તારી માયા તારી લીલા છે. બેહી જા અહીંયા ભાઈ, તું બેસી. બસ જોજો કર ધણી ભાઈ. શું કરવાનું છે પટેલ?
આવસી પેલ કે આયા હતા રવિવારે, ઘરે અરજી આવી હતી ગાડીમાં.
હાલે ઉતારીને લઈને પાછી.
બસમાં આવ્યો હતો, પાછો થાય.
લ્યો પટેલ, દાદુ કહેતી નહીં, 2 લાખનો તમારા પર ભગવતી દંડ કરે છે પેલો તો. પછી પૂછો શેનો? તો ઉઘાડ પાડ્યું. કાળકાની જમી છે, ખરાબાની ભૂમિ છે, કાળકાનું ગૌચર છે ને એ કાળકાનું ગૌચર તમે પૂણા વીઘા જેવું રોડ્યું છે, એમાં આ માતા વળગેલી છે. તે
ખાલી કર્યું.
ખાલી કર્યું પણ વાપર્યું એનું શું? હવે માથે કોઈ દાગીનો ફેરવીને તમારા ઘરે મૂકી દીધું, માતા મૂકો એટલા દાડા હાલશે નહીં. તો છોડે જ એમ નહીં. આ તો તમે છોડ્યું. તમને કીધું તું કે વ્યવહાર કર્યા વગર તમે અહીંયા ખાલી ના કરતા, તમે બહાર ખાલી કરી દીધું. બાકી ઓન પર કાળકા સિવાય બીજું કોઈ નહીં. ખેલે કાળકાના છે.
બીજા ટળું આ બે પાસે ડેરું નહીં અને એનું નામ પાડો એટલે ઊભી થઈને આવે. બીજી વખત ના આવે.
જે હોય તો કરવા તૈયાર.
જે વો કરવા તૈયાર હાચા, પણ કેટલા વાર વાપર્યું?
વાપર્યું બાપથી 7 વર્ષ.
7 વર. 7 વરનું ભાડું ગણો તો?
જે માતા કે
જે જોગમાયા કે
તો મારી છોડી મેલ હાલ.
ભાઈ બાવસી જે કે માતા.
માથે કોઈ દાગીનો ફેરીને મેલજો કે મારી આ તારો વ્યવહાર મોણાનો વિશ્વ ના આવતો હતો.
તોલારો દાગીનો કરી પણ મો ભાઈ મો ચડાવી મારે બે નાચતી અને ગરીબી થાય.
તમાર બેન થાય?
મારા ઘરવાળી.
એ તો એ હાલવાનું છે, તમારે તો હાલવાનું.
મો આલુ દંડ ગુનો ભાઈ તરીકે. ભાઈ તરીકે.
એ રોડ્યું એ દાણાનું વેટણું છે થાય. છે કાળકા બે ભાઈ, પણ એ મોને જ એમ નહીં.
જે બાવસી તોરે પગે લાગી જે થાય ગુનો ભાલો તૈયાર.
માતા કે.
આ તો આટલું કરી અને આટલું કરતા માતા ઠેરી જાય તો માતા કે તાર કરવું. હવે મંજૂર છે ભાઈ તન? તન પોહાય? પાકું? ઊભી રહે. દંડ તારા માથે ફેરવીને ધણી બોધે છે અને તું મહિનો ઊભી રહે, તારો ન્યાય કર્યો. તો એવી માતા હોય ને જગતમાં ડેરું હોય ને એક આકોટો મોડીને તો કાળકા ના ઉપડે, તારું નામ ડેરું ને.
બોલ સતી માત કી જય.
હારું મારી કઈ જે વચન હાલ કે હું ઊભી રહ્યું. કેટલા દાડા ઊભી રહે? બોલ. મહિનો ઊભી રહે? પાકું? હલશે નહીં? પાકું? તો તારા ભૈરવને ઊભો રાખ પેલો. એ રહ્યો ભૈરવ હોય ને એક આકોટો તું ભૈરવ મોડે. હા, તો એ ભૈરવ ઊભો રહે, એનો દંડ કરાયું. જા વાપર્યું છે પટેલ ભરપાઈ કરશે, દૂધે પેટ તારું પટેલ ભરશે, પણ એક મહિનો આજથી ઠેરી જા. અને આ ભાઈ ધમ ધોકાટ કોમ કરવી જોવે, ઊંચી રહેવી જોવે ને. રેડી? સારું મારી જોગમાં હવે તો ફોન ન કરતી, હવે ઊંઘવાનો હાલતી બાયડી. આટલું કરો પટેલ. રેડી? મહિનો શાંતિ રે, પછી ન્યાય કરીએ હોવાનો. પછી જે મન મુઠ્ઠી ભગવતી જે કે એમાં છોડીએ. મટી જાય. રોડ એ દાડાનું જ વળગેલું છે ને?
પછી અહીંયા આઠે આવ્યા અને દોરડો પાછો ભૂકે ચડાવી પાછો બોધ્યો.
કમ્પ્લીટ થઈ જાય. બોલ ભાઈ, બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વાસ.